મંગા, હું શું કહું,
હા બોલ,
આ ગવાર લાયા પણ થોડો ઓછો પડ્યો.
તો શું થયું?
આ પેલાના ખેતરમાં આપણે ઓછો પડ્યો ને, હવે આ કડવાનો ગવાર જોરદાર છે.
હા
એક કામ કરીશું, વેણી આવીશું.
વાંચે તો
એટલે સુવાને મોને વેણવાનું થોડું મારતો છે, પકડી જાય તો નાખવાનું. હા, ના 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 ફાટો, મારે હું જોઈ લઉં એક વાર.
તાર જોજે ફાટાને જોત્યું જોઈ લેજો.
ઓય સતો નહીં હો, હવે આઈ જા.
આવો આ જો તમે વાડેમ ગાલો છો લોકોની.
અત્યાર તો તને ખબર નહીં ગવારની સીઝન છે.
શું કહેતા હે?
ના ના, ગવારની દેશી ગવાર અને બાજરીના રોટલા અને આટલી મોટી સાસ હોય ને પવાલું
રબુ હા બાપુ હાલું શું વાત કરે?
બનાવરાય અને એક મજા આવે ને ખાવાની.
માર વાત તો સાચી, બહુ મજા આવે છે.
અને આજકાલના છોકરોને કહીએ ને કે ગવારનું શાક બનાવી, શું કે એટલે આ ગવાર તો બરધ્યો ખાય.
હા
કે તમે બરધ્યા, એટલે આપણે બરધ્યા છીએ.
ના
તાર પછી દેશી ગવાર એટલે વાત જ ના થાય.
અરે તમને શું વાત કહું, તાકાત આવે એટલી ગામમાં કોઈ તાકાત જ નહીં.
તો પછી આ કડવાએ તો બપૈયું ઉછેર્યું હોય, તો લેવો ચટણી કરવા.
હા હા
એ ભાઈ જશે
લે હલાવીએ થોડું.
કાચો છો.
દેખાતું નહીં તો
હાથે રાગે રાગે હેરો.
પપૈયા તો ઘણા બધા, પણ કોક પાચ્યું હોય તો એકાદું લેતો ખાઈએ તો છોકરા બોકરાને આલું થોડું, તો છોકરા રાજી થાય. પણ નહીં, કાચો છે કે પાચ્યું નહીં, પાછે પછી વાર લાગે. પાકે છે તો સારો. તો આખા ખેતરમાં તો બપૈયા વાયા ને તો પાકા હારો ને વેચાણ કરીએ તો ખાસું વેચાણ બધું થાય. આટલા તો 10 સોળ વાયા હતા, આવા થયા છે. આખા ખેતરમાં બધી ખેતી કરવી ના કરતા તો બપૈયાની ખેતી કરવી સારી. કેટલા બધા બાજા છે. અને આ ગોમની ઉભે તો એવી છે ને નંગ, એ કઈ બપૈયો રખે રવા નહીં દેતો. કોકના કોકના એને બપૈયા ભારો નહીં, આ તોરીને હેડે નહીં. અને ઘર ધણી તો બચારો બપૈયું પાકું થાય ત્યારે ખાય ને. એ કેરીને ગોટલા વાળી વાત થાય છે, એટલે ગોટલો હાથમાં આવે એવું જ છે. ત્યાં આ ત્યાં જાય છે બા. એ બરોબર બરોબર
હું શું કહું,
બરોબર બરોબર ઓળખાતા નહીં કોણ છે
એ નહીં ઓળખતા ક્યાં હું?
ત્યાં? આ તો લાખો છે. સો હજાર લાખા બોલો.
આ હા હરી જવું છે યાર.
હા, હારી જવું છે તો શેતારું નીકળ્યા છો.
ઓહો, આ રોડ નજીક પર નહીં કર.
ના ના, વાત આજે શોર્ટકટમાં નીકળી જાય, સીધો રોડ આવી જાય.
જમ તમારા મારું ઉપર કોઈ શક બક તો નહીં પડ્યો ને?
નાના શક નહીં, પણ આ તો કોઈ શેતામાં તો કોણ નીકળ્યા?
ના ના, અમે ખાલી તમારા બપૈયા જોયા પણ તોરે બોરે નહીં હો.
એટલે આ બધા બપોરે થોડો થયો ને ત્યાં ગોમના અમુક તોડી જાય છે, પાકવા જ નહીં દેતા ને લઈ જાય છે.
વાત સાચી વાત છે, નીકળી જઈએ અમે.
એના પણ મોડું થાય. હેરો
જવું છે એ હાર તાર જાવ તાર.
ઓહો ઓહો, એ હા
હા, આ બાર ગામનું નામ દઈ દઈ દઈને તો બધે શેકો કોઈ વેણી જાય, કોઈ પપ્પા લઈ જાય છે ને ક્યાં કે પૂછે એટલે કે બહાર જઈએ છે, બહાર જઈએ છે. ભાઈ બધા નીત બહાર જ જતા હશે. તો પછી આ લાખાનો કોઈ ભરોસો નહીં. આ તો જોવા જાય ને તો ગોહટ ગોતતો જ આવે છે. પાછો આમ નમી નમી જોવે છે. એ સીધા હેડ્યા જાઓ, હું જોવો છો?
કશું ના, કશું ના, નીકળી હો.
અરે સીધો જાય એવું જ કહો, સીધા નીકળી જાઓ. આ મને કોઈ ભરોસો લાગતો નહીં. મારો અઠે જોવું તો પડશે જ. આ બાર ક્યાં પણ શેકો વેણવા એવું જ લાગે છે. ના હંતાઈ જાઓ પછી એ જોવું.
હું શું કહું, ગડવાન શક પડી ગયો કે અરે ગવાર વેણવા જ આયા છો.
વાત સાચી છે તારી.
પણ મેં એમ કીધું ને કે હા હરીનું નામ દીધું હોય ને એટલે એને થોડો પેલો વિશ્વાસ આવ્યો કે હા હરી જાય.
હા, વિશ્વાસ આવ્યો છે.
પણ મને હું એના કરતા હોશિયાર છું.
તમે બહુ ઉત્સાહ છો, બુદ્ધિ જબરી તમારી.
બુદ્ધિ તો વાપરવી પડે અને ગવાર તમને વેણાય.
વાત સાચી છે.
પણ હું શું કહું, આમ જો જો દેખાય છે
હા બોલો. દેખાતા નહીં, હંતાઈ જત નહીં ને.
લાટો આમ જતો રહ્યો.
હા, હું આવી દઉં.
અમે એક કામ કર,
હા,
અહીં વેણવાનું ચાલુ કરી દે તું ફટાફટ. પેલી બાજુ જતો રહે તું, હું આ બાજુ વેણું અને આ બાજુ આવતો રહેજે પાહો.
એ હા. આ તમને વેણવાનો ઓમ
ઉજેરી લેવાનું હોય, જલ્દી કરીને બોલે નહીં બહુ. તો સોને મોને વેણવાનું પાહો તું બોલ બોલ કરું છું. ના ના, સોને મોને વેણવાનું જોતો રહેજો, ધોકા ના ખવડાવું. મને તો કાચું કાચું ખાવાનું મન થાય હો માં.
દેખાતું નહીં કોઈ.
મને તો બહુ ભાવ ગવાર.
અમે તો સારો ભાવ, મને બહુ ભાવ.
હું તો ગવાર જોઉં ને તું ગોડો થઈ જાઉં, ગીત ગાવાનું યાદ આવે મને તો.
એ ગીત ગઈ નાખો ને.
તું વળી ધોકો ખવડાય એમને પેલો હોભરી જાય તો કે ચિયા ગવારમાં ના ગવાય લે, બોલે નહીં ને અમને પેલો આવી જશે.
નહીં હોપરા, નહીં હોપરા, ગીત ગઈ નાખો ને. એક એક કરતી કરી મારું મોન નહીં આવો તમે.
તું વેણવાનું રાખ ફટાફટ,
લે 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 લે.
તું તાર થેલી ભર, હું તો પછી નહીં આલું. ગવાર ને બાજરીના રોટલા ને સાસ ને મજા આવી જાય હો. થઈ ગયો તારા?
હા, જો તો ખરો આવી સ્ટાઈલ.
અલ્યા તું તો જબરો વેન લાયો. તું તો શું શું યાર મશીન શું કે હું ફટફટ વેન લીધો.
ફટ ફટ. આમ
હારું અમે બોલે નહીં ને હંતાઈ જાય ને પેલો આઈ ના જાય ને કે આપડો પેસો વેરી નાખશે.
તમારે વેણાવો,
વેણાવો તો પડશે જ ને તાન.
હું આ મેલું તાર સાઈડમાં.
હા
આ તો ઠેઠ ઉનાળાનો ગવાર વાયો છે, ખબર હે? કોઈને વાયો નતો ને તારનો ગવાર વાયેલો છે. અને પહા તો બે ગવાર ભાર્યો ને દેશી ગવાર, એટલા દેશી ગવારના પા હવા દિયા ખાવાના. આ તો લોકો કે દેશી ગવાર તો બળદ્યો ખાય, બળદ્યો નહીં, અત્યારે તો મોણ જ નહીં મેલતા. ચોરી સુપે એવો વેણવા આવી જાય છે તે આ પા બોણો જો કાઢે. અમારે તો બહાર જવાનું છે એટલે અહીંથી હુહરા નીકળે. એટલે રસ્તા રસ્તા નહીં નીકળતા તમે, ક્ષેત્ર હુહરા તો રસ્તા પાડતા હશે. જવું તો પડશે જ, અમનો કોઈ ભરોસો જેવો લાગતું નહીં મને. હાલ અહીંથી કહેતા કે જ્યાં મેં સીધા રોડ બાજુ આવી તો કોઈ દેખાતું નહીં, તો જ્યાં તો એ બાજુ એટલી વારમાં ઉડી ગયા શું તો જમીનમાં પહી ગયા. ના જોવું પડશે, આ તો બેઠા બેઠા વેને એવા છે પહા, કોઈ દેખાતું તો નહીં આ બાજુ તો. હા, આ બે બગલો દેખાતો છે દોરો, કોથળી ભરી છે વેણી છે. હા, તમે તો કહેતા કે અમે તો હારી જઈએ હે. અલ્યા લાખા,
લે હું હોય યાર,
તમે તો એવું કહેતા હતા કે હું તો હારી જાઉં છું.
લ્યા એવું થયું કહું લાવ ને થોડી દેશી હાથર.
બારે બાર બારે બાર બાર નીકળો પેલા તમે, એ બાર નીકળો ને પેલા. આ મંગો મંગો માર તો કે બાબુ શું કે લાખાનગર હારી જવાનું છે પાવ કે શીરો ખાવા. આ ગવાનું શાક ખાવા હતા, શીરો ખાવા આવ્યા હતા.
મને એવું બોલાય તો કે ને હંગાત જઈએ કે.
અને પાછી શાક કરે એટલે લીધો તો ચાલે, તમે તો પાછી કોથળી પછી વેચવા જવાનું એવું.
આ તું ગાવાનો શોખ કરે ને એમાં પકડાઈ ગયા. ના ના,
વાત સાચી છે, વાત સાચી છે
લાવો
એટલે આ ચોરી જ લીધી છે યાર.
થોડી નહીં તમે.
પપ્પા
હા કે તો જ કે સીધા શોર્ટકટ, અમે તો રોડ હોતી હે.
યાર.
શું કહેતા હતા? શોર્ટકટ તો રોડ દેખાય
હા રે ને હું રોજ
તે રોડ હું બતાવું કે તમારે દેખાશે?
બાપરે યાર, તમે તો માર ખવડાવે યાર, આવું ના કરશો.
હા, આવું તો તમારા જેવું તો રહે ને આખો તારો કેટલા એક નીકળે છે ક્યાં નીકળે તેનું કે આ પછી બહાર જવું છે, બધા બહારનું નામ દઈને જ નીકળે છે. કોઈ હારી નામ દે, કોઈ કે બજાર જવું છે, ભાઈ અહીંથી બજાર જવાના હારી જવાના રસ્તા છે.
તમને કઈ કીધું?
ઓ બાપા, ઘણા દારે ગઈમાં આવી ગયા સાત તો પા બહુ ખાઈ દે. હાલો પેલો તો નાહી ગયો પાહો.
એ પાછો આય લ્યા, નકર મને મારે હ.
એ તો ગયો
પાછો આય.
પાછો એને કહો, આ વાળા લાખા તો નહીં ચાલતો હોય.
મને આટલો ગવાર લઈ જવા દો યાર, આટલો ગવાર.
તમે કેટલા દાડા લઈ જઈને વેકો કે ખાવ છો એમ કયો.
આજે જ આવે ભલા માણસ,
હા તો તમારી પાઘડીનો માન રાખું છું.
આજે જ હું તો આવ્યો યાર. અને એ હારી જ જઉં છું તે વિચાર આવ્યો કે ગવારનો, તો મુકું થોડી શેગો લેતા જાઓ તો અમારે મોન રે કે ના મહેમાન લાયા ગવાર.
એટલે હારી શાકો લઈને જવાનું છે તમારે? હા, હારી જતા હો તો હતો ને લઈ જાઓ, પણ મને નહીં લાગતું કે તમે હારી જતા હોય.
તમારી પાઘડીની શોખની યાર. બસ
મારી પાઘડીની સોગન શું કરવા? તમારી પાઘડીની સોગન કહું ને. અને પેલો તો નહીં ગયો મંગો તો બોલો,
આવ્યો આવ્યો ના જાય યાર, એમ તો વિશ્વાસ.
એ મારા ભાઈ બના લઈને આવ્યો.
તને બહુ શાક ભાવે છે નહીં?
હા, ત્યાં હું યાર માર ખવડાવો તમે તો.
બરાબર ને? મારા તો થોડા આલવત પડશે એટલે કે ને.
હું કહું વાત કહું, આ પેલું ભૂંડી ચમ રખડે તમારા ખેતરમાં, જોવો તો ખરા.
હા,
જો જો ભૂંડ આવ્યો.
હું ક્યાં છેતરી ગયા તો. મારે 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 ના તો જશે, પણ ગવાર તો નહીં લઈ જવા દીધો. હું શાક કરીને ખાઈ જાય, હું ખાઈ જાય ગવાર. એવો ગવાર ખવડાય હોય તો લાખાને તો શરમ નહીં પડી. લાખાને તો આ દવા સાચો. અને પેલો મંગો બહુ હવાયો શાકનો હવા દો છે ગવાર, એને બહુ ભાવે દેશી. એને યાદ તો બરાબરની પંજરી પાક આલી છે. હા, ગવાર ચમડો ખવાય છે. પા કે હા હારી જવું છે. હા હારી અહીંથી ના હારી જવાય, શોર્ટકટ નીકળે કે આમ સીધો રસ્તો આવી જાય ને કે જો ખાઓ લ્યો. આવો ગવાર ખાવો તો ખાઓ લ્યો, ખવડાવું. આ તો ગવાર ખાવા એ નહીં કહેવાય કે ટેટી ચરવા જાય તો પણ ઊન મેલીને જાય. આ તો ગવાર ખા, પણ ગવાર મેલીને જાય ને.
લાખાજી ઉભા રહ્યો. હા, લાખાજી ઉભા રહ્યો.
આ ધોકા ખાઈ ખાઈ મરી ગયો હું, ઉભા રહ્યો.
હું ધોકા ખાઈ મરી ગયો.
હા
હવે તો લાવ્યો છું.
લાયો હું માર તો લઈ લીધો તાન.
હે, હું તો લાવ્યો. હવે ભાગ કરી લઈશું.
મન થોડું હાલો
હા હા, લઈ જાઓ, તમે લઈ જાઓ, મારા ખાઓ. હું તમે મને જ લાવ્યો તો ઘેરમાં.
નહીં ખાવ તાર? શું વાત છે?
તો હું મારા ભાઈબંધને ખાસ.
હાય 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 હાય, શું જો હેરો આ તારા દોખા તો મને માર ખાધો.
હા, જાઓ. મમ્મી જઉં.
ના ના, તારા દોખા તું ક્યાં ગીત ગાઓ ગીત ગાઓ, આ જો ગીત ગાઈને આયા.
તમે કલાકાર છો એટલે ગીત તો ગાઓ સારું.
હા તે તું તો પેલી શિયાર જેવું કર્યું. ના ના, શિયાર જેવું.
અરે આ તારી મત જબરદસ્ત તમે માર્યો.
ઓવ ખરો તાલ આવે એટલે કે હોચી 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 કરી. આ ઈમાન ઈમાં તો મારો બૈરો લાલ થઈ ગયો. ચેટલા તો ધોકા ખાધા. ના ના, ચેટલા ધોકા ખાધા.
આ હેરાનમાં બળી બહુ થઈ ગયા, માર ખાધે ને. હેરો હેરો.
સારું યાર.